સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું પ્રીતિ. આજે આપણે શર્ટનો ઉપયોગ કરી અને એટલું સરસ organiser બનાવશું જે ઝીરો ખર્ચમાં બનશે. એટલે આનામાં એક રૂપિયો પણ આપણે ખર્ચ નહીં કરી અને આપણું આ organiser બની અને તૈયાર થઈ જશે. તો મેં આ એક જૂનું શર્ટ લઈ લીધું છે. એને પહેલાં હું નીચેથી આવી રીતે સીધું કટ કરી લઈશ. નીચેથી આપણે પેલું એને સીધું કટ કરી લેવાનું છે. સીધું કટ થઈ જાય એના પછી સાઈડમાંથી આપણે એને કટ કરશું. એટલે સાઈડમાં બંને સાઈડ છે ત્યાંથી આપણે એને ખોલી અને કટ કરી લઈશું. અને આની વચમાં આપણે જે ઘઉં અને ચોખાની ગુણી આવે છે, બોરી આવે છે, એ યુઝ કરશું. તમે ચાહો તો આને બીજો સારું કપડામાં પણ બનાવી અને એનો ઉપયોગ કરી શકો છો. મેં આમાં જૂના કપડાનો ઉપયોગ કર્યો છે, કારણ કે આ શર્ટ સારું હતું, ઉપર કોલર છે ત્યાં જ એ ઘસાઈ ગયેલું હતું, એટલે મેં આનામાં નીચેની સાઈડ છે એનો બધો ઉપયોગમાં લઈ લીધો છે. બધા શર્ટ આવી જ રીતે ખરાબ થાય છે, ઉપરનું કોલર અને ખંભાની જગ્યાએ લાઇટ થઈ જાય છે, એટલે આપણે નીચેનો પાર્ટ છે એનો ઉપયોગ કરી અને આ organiser બનાવશું. તો જુઓ, નીચેથી મેં સાઈડમાંથી એને સીધું કાપી લીધું છે અને નીચેથી પણ સીધું કાપી લીધું છે. હવે એને નીચેથી ઉપરની સાઈડ જતાં આપણે અઢાર ઇંચ પર માર્ક કરવાનું છે અને જ્યાં અઢાર ઇંચનું માર્ક કર્યું ત્યાંથી બીજી સાઈડ જતાં આપણે સોળ ઇંચ પર માર્ક કરશું અને નીચેથી પણ એવી જ રીતે સોળ ઇંચ પર માર્ક કરી અને પછી એને કટ કરી લઈશું. આવી રીતે જુઓ, અહીંયાથી આપણે અઢાર ઇંચ લેવાનું છે અને અહીંયાથી નીચેથી આપણે સોળ ઇંચ સાઈડથી લેવાનું છે. તો આને સીધું કટ કરી લઈશું અને પછી તમને એને ખોલીને બતાવું છું. આ છે ને એક્સેલ માપનું શર્ટ છે. જો તમે ડબલ એક્સેલ હોય તો આનાથી પણ મોટું organiser બનાવી શકો છો. આનાથી મીડિયમ સાઇઝનું organiser બનશે. અને આ લાંબી સ્લીવનું છે. તમે ટૂંકી સ્લીવ હોય શર્ટની તો એનામાંથી પણ બનાવી શકો છો. એનામાં તમને જે મેં સ્લીવમાંથી પાર્ટ કટ કર્યા છે એ તમને ઉપરના ભાગમાં જોઈન્ટ લગાવી અને કટ કરી લેવાના, એ હું તમને પછી બતાવું. હવે જો આ બંને સાઈડથી કટ થઈ ગયા એટલે અહીંયા આપણું અલગ થઈ ગયું. હવે આ બંને સાઈડ આપણે પેક કરી લેવાની છે સિલાઈ કરી અને આ પેક થઈ ગયું એટલે અહીંયા બટન છે એને આપણે ખોલી નાખશું એટલે આપણો આ લાંબો પીસ તૈયાર થઈ જશે. આ પીસ થઈ ગયો લાંબો તૈયાર. હવે આ સ્લીવ છે એને આપણે આવી રીતે રાખશું અને આને પાંચ ઇંચ પર માર્ક કરશું. જ્યાંથી ફોલ્ડ કરેલી સ્લીવ છે ત્યાંથી આપણે પાંચ ઇંચ પર માર્ક કરવાનો છે, એટલે ખોલશું એટલે એ દસ ઇંચનું થઈ જશે. અને હવે જે માર્ક કર્યું ત્યાંથી આપણે નીચેની સાઈડ જતાં દસ ઇંચ પર માર્ક કરશું. તો દસ ઇંચ પર થઈ ગયું. હવે અહીંયાથી પાછું આપણે પાંચ ઇંચ પર માર્ક કરશું અને આ માપથી આપણે કટ કરી લઈશું. હવે આવી રીતે જો આ સ્લીવ કટ થઈ ગઈ અને આપણું આ દસ બાય દસનો એક પીસ તૈયાર થઈ જશે આવી રીતે. હવે આ જ પીસ લઈ અને બીજી સ્લીવ છે એના ઉપર મૂકીશ અને એને કટ કરી લઈશ. આવી રીતે રાખીશ અને પછી એ જ માપની આપણે કટ કરી લેવાનું છે. કટ થઈ ગયું એટલે હવે આના જ માપની જે પ્લાસ્ટિકની બોરી આવે છે એ લઈ લેશું અને આની ઉપર મૂકશું. આવી રીતે ઊંધી મૂકશું, જે શર્ટ છે એ ઉપરની સાઈડ રાખશું અને આની ચારે બાજુ સિલાઈ કરી અને આ પ્લાસ્ટિક આનામાં ચિપકાવી દઈશું. ચારે બાજુ સિલાઈ કરી અને આ ચિપકાવાઈ ગયું. હવે અહીંયા એકવાર અને બે વાર એવી રીતે ફોલ્ડ કરી આને કવર કરી લઈશું, જેથી પ્લાસ્ટિકમાં જે દોરા હોય એ ન નીકળે અને શર્ટના પણ દોરા ન નીકળે. એવી રીતે આપણે ડબલ ફોલ્ડ કરી અને આને તૈયાર કરી લેવાનું છે. આ જુઓ, બંને પીસ આપણા તૈયાર થઈ ગયા. હવે જે હવે આપણે પહેલાં જે મોટો ભાગ કટ કર્યો એ લઈ લઈશું. એના માપની જ પ્લાસ્ટિક કટ કરી લેવાની છે અને એક સાઈડ આપણી ગાજ પટ્ટી હશે ને એક સાઈડ આપણી બટન પટ્ટી હશે. એટલે ગાજ એટલે અહીંયા કાંસ કરેલા હોય ને, ઘણા કાંસ પટ્ટી કે ઘણા ગાજ પટ્ટી કે, ત્યાં આ પ્લાસ્ટિકને આવી રીતે અડધો ઇંચ અંદરની સાઈડ વાળી લેવાનું અને જે ગાજ છે એની ઉપરની સાઈડની થોડું ગાજ છે એ ઉપર જ રાખવાના અને એની નીચી સાઈડ આપણે સિલાઈ કરીને એને જોઈન્ટ કરી લેવાનું. એ જોઈન્ટ થઈ જાય એટલે અહીંયા સિલાઈ કરશું અને આ જે બટન પટ્ટી છે એ બટન પટ્ટીથી નીચેની સાઈડ આવે એવી રીતે અડધો ઇંચ અંદરની સાઈડ વાળશું અને આને પણ કવર કરી લઈશું. એટલે બંને છેડા જે ખુલેલા છે એ અંદરની સાઈડ પેક થઈ જાય એવી રીતે આપણે એ માપની આ ગુણ કટ કરી લેવાની છે. બોરીને આપણે કટ કરી લેવાની છે. એટલે બંને જે ગાજ પટ્ટી અને બટન પટ્ટી છે એની સાઈડમાં અડધો અડધો ઇંચ અંદરની સાઈડ આ બોરીને વાળી લેવાની અને પછી સિલાઈ કરવાની. સિલાઈ થઈ ગઈ એટલે પછી હવે આનામાં આપણે ક્વિટ કરી લઈશું. ક્વિટ એટલે આનામાં વચ્ચે વચ્ચે જે સિલાઈ ચલાવીએ એને ક્વિટ કર્યું કહેવાય. તો આવી રીતે અડધો ઇંચ અંદરની સાઈડ વાળતા જશું પટ્ટી. આ જુઓ, અહીંયા હું સિલાઈ સાથે અડધો ઇંચ વાળતી ગઈ છું અને એને જોઈન્ટ કરી લીધું છે. અને બટન પટ્ટી છે એ આપણી ઉપરની સાઈડ જ રહેશે, કારણ કે ત્યાં મશીન નહીં ચાલે, બટન હશે એટલે આપણું મશીન ત્યાં અટકશે, એ ન અટકે એનાથી પહેલાં જ આપણે બોર બોરી છે એને અંદરની સાઈડ વાળી અને સિલાઈ કરી લેવાની. અને ગાજ પટ્ટી અને બટન પટ્ટીમાં બોરી છે એ આપણે સિલાઈ સીવવાની નથી, એ સિવાઈ જાય એના પછી બંને જે સાઈડ છે એનામાં પણ આવી જ રીતે ડબલ ફોલ્ડ કરી અને એને તૈયાર કરી લેવાનું છે. તૈયાર થઈ જાય એટલે આપણા જે બે પીસ લીધા છે ને એને આવી રીતે સિલાઈ કરી અને જોઈન્ટ કરવાના છે. અને આ જ પીસનું તમને માપ કહી દઉં તો નવ બાય નવ ઇંચના આ બંને પીસ છે. એને આપણે સાઈડમાંથી કવર કરી લીધો છે, નીચેનો ભાગ છે એ પણ આપણો પૂરો કવર કરેલો છે, એટલે સીધી સાઈડ જ રાખી અને સિલાઈ કરવાનો છે. તો આવી રીતે કોઈ પણ એક સાઈડ લઈ લો, સિલાઈ કરવાનું, પછી બીજી સાઈડ અહીંયા આવી રીતે સિલાઈ કરવાનું, એટલે બંને સાઈડ આપણી આ સિલાઈ કરી અને એલ આકારમાં સિલાઈ થઈ ગઈ. પછી એક ખૂણો છે એને આવી રીતે વાળતું જવાનું અને સિલાઈ કરી અને જોઈન્ટ કરતું જવાનું, જે તમને વિડીયામાં તો દેખાતું જ હશે. બહુ જ સરળ છે આ રીતે સિલાઈ કરી અને જોઈન્ટ કરવાનું. એક પછી એક લેતા જવાનું છે અને સિલાઈ કરી અને જોઈન્ટ કરતું જવાનું છે. જોઈન્ટ થઈ જાય એટલે આપણું આ ઓર્ગેનાઇઝર બની અને તૈયાર થઈ જશે. આ જુઓ, હવે આપણું આ ઓર્ગેનાઇઝર બની અને તૈયાર થઈ ગયું છે. આનામાં કોઈ ચેન કે કોઈ બીજી વસ્તુનો આપણે ઉપયોગ નથી કર્યો. આ બટન છે એનાથી જ આપણું આ ઓર્ગેનાઇઝર બંધ અને ખુલી શકશે. હવે આનામાં હું તમને મારી કુર્તી બધી રાખી અને બતાવું છું. તો અંદર ઘણી બધી કુર્તી મારી આવી ગઈ છે, એટલે બહુ જ સરસ મોટું આ ઓર્ગેનાઇઝર બની અને તૈયાર થઈ ગયું છે. જુઓ કેટલી મેં અંદર કુર્તી મૂકી છે. હવે ઉપરની સાઈડથી આને આવી રીતે વાળશું અને એના બટન છે એ બંધ કરી દઈશું, એટલે આપણે ચેન નાખવાની પણ ઝંઝટ નહીં અને એકદમ સરળતાથી આપણું આ ઓર્ગેનાઇઝર બની અને તૈયાર થઈ જાય છે.
જૂના શર્ટ તો બધા પાસે એમ જ પડ્યા હોય છે, એનું શું કરવું એ આપણે સૂઝતું નથી. તો આવી રીતે ઝીરો કોસ્ટથી કાંઈ ખર્ચ કર્યા વગર તમે આ ઓર્ગેનાઇઝર બની અને આનો ઉપયોગ કરી શકો છો. જુઓ કેટલો સરસ ઉપયોગ થઈ જાય છે. આપણે જે ઓર્ગેનાઇઝર માર્કેટમાંથી લઈએ છીએ, સાડી કવર, શર્ટ કવર, એ કોસ્ટલી હોય છે અને આવી રીતે તમે જૂના શર્ટનો ઉપયોગ કરી અને ઘરે ઝીરો કોસ્ટમાં આ ઓર્ગેનાઇઝ ઓર્ગેનાઇઝર બનાવી અને ઘરમાં કપડાં સ્ટોર કરી શકો છો. તો આની ફાઇનલ મેજરમેન્ટ છે, પહોળાઈમાં છે સોળ ઇંચ, હાઇટમાં આઠ ઇંચ અને આવી રીતે સાઈડ ચોડાઈ એની દસ ઇંચ. તો આવી રીતે એનું ફાઇનલ મેજરમેન્ટ બની અને તૈયાર થઈ ગયું છે. તો આશા રાખું છું કે આજનું આ ઓર્ગેનાઇઝર અને જૂના શર્ટનો ઉપયોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો પ્લીઝ લાઈક કરો, વધારેમાં વધારે શેર કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લો. ચાલો મળીએ કંઈક નવું લઈને નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જિનેન્દ્ર.